સામખીયારી ખાતે માતાના મઢ જતા શ્રદ્ધાળુઓ માટે પદયાત્રી સેવા કેમ્પનો પ્રારંભ. આજરોજ સવારે અગિયાર વાગે સામખીયારી ખાતે માતાના મઢ જતા પગપાળા યાત્રાળુઓ માટે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સંચાલિત પદયાત્રી સેવા કેમ્પનો ઉદ્ઘાટન જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા કરવામાં આવ્યો. આ કેમ્પમાં યાત્રાળુઓને ચા, કોફી, બિસ્કીટ, ફળ, છાશ, લીંબુ પાણી, ગાંઠિયા, મરચાં, પીવાના મિનરલ પાણી જેવી સુવિધા સાથે નાહવા ધોવા માટેની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સ્ત્રી પુરુષ માટે અલગ આરામગૃહ તથા મેડિકલ સ્ટાફ સાથે જરૂરી દવાઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કેમ્પ ખાતે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, જેથી સુરક્ષામાં વધારો થાય. ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર તથા ડીવાયએસપી ભચાઉના સાગર સબડા અને સામખિયાળી પીઆઈ વી કે ગઢવી અને સામખિયાળી પોલીસ સ્ટાફ દ્વારા જાતે યાત્રાળુઓને ફળ અને છાસનું વિતરણ કરીને સેવા આપી હતી. યાત્રાળુઓના સામાન પર રેડિયમ ચોંટાડીને તેમની રાત્રિ યાત્રા દરમિયાન સલામતી સુનિશ્ચિત કરવામાં આવી છે.